તો હવે આપણે વાત કરીશું રાજકોટની. તો ઉપલેટા તાલુકાના સૌથી મોટું ગામ મોટી પાનેલી ગામની અંદર એક વિવાદ અને ચર્ચાસ્પદ કામગીરી સામે આવી છે, જેમાં ગ્રામ પંચાયતના મહિલા સરપંચની મંજૂરી અને ઠરાવ તેમજ વર્ક ઓર્ડર વગર અને તેમની જાણ બહાર અચાનક ભૂગર્ભ ગટરનું કામ શરૂ કરી દેવામાં આવ્યું અને ભૂગર્ભ ગટરના ભૂંગળાઓ રસ્તો ખોદી ફિટિંગ કરવાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન સરપંચને ગ્રામજનોના માધ્યમથી મળેલી માહિતી અને ફરિયાદોને લઈને સરપંચ દ્વારા રૂબરૂ સ્થળ નિરીક્ષણ કરી કામ અટકાવી બંધ કરાવ્યું હતું. અને આ બાબતને લઈને ઉપલેટા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને આ પ્રકારે ખોટા કામો અટકાવવા બાબતે લેખિત ફરિયાદ કરી હોવાનું સામે આવ્યું છે. અને ગ્રામ પંચાયત જાણ બહાર કામ થતું હોય કોઈ પણ પ્રકારનું બિલનું ચુકવણું નહીં કરવા સરપંચ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરતા મોટી પાનેલીમાં મામલો ગરમાયો હતો. ઉપલેટાના મોટી પાનેલી ગામે આરસીસી રોડની કામગીરી ચાલુ છે. 60 લાખના ખર્ચ આરસીસી રોડની કામગીરી માટે રોડ ખોદાણ કામકાજ ચાલુ છે, ત્યારે રોડની સાથે સાથે ભૂગર્ભ ગટરના પાઇપ ફિટિંગ જે ગ્રામ પંચાયતના ઠરાવ કે વર્ક ઓર્ડર વગર કામગીરી ઉપસરપંચ દ્વારા શરૂ કરાવતા સરપંચ દ્વારા કામ બંધ કરાવતા સરપંચ અને ઉપસરપંચ હવે સામસામા આક્ષેપ કરી રહ્યા છે. મોટી પાનેલીમાં એક બાજુ ઘણા વર્ષો બાદ આરસીસી રોડ કામગીરી ચાલુ થઈ હોય અને સરપંચ અને ઉપસરપંચની સામસામી આક્ષેપબાજીથી જો ભૂગર્ભ ગટર પાઇપલાઇન રોડ બન્યા પહેલા ફિટ નહીં થાય અને રોડ બની ગયા બાદ જો વર્ક ઓર્ડર પાસ થશે તો ફરીવાર સ્થાનિકોને પરેશાનીનો ભોગ બનવું પડશે તેવું સ્થાનિકોમાં ચર્ચાનો ગણગણાટ શરૂ થયો છે.
તમારું નામ શું છે, ગામ શું છે અને તમે શેના સરપંચ છો?
હું શારદાબેન ચંદુલાલ જાદવ છું, પાનેલીના સરપંચ છું.
તમારા ગામમાં શું પ્રશ્ન છે?
અમારા ગામમાં ભૂંગર ગટરનું અમને કોઈ પૈસા વગરનું કામ કરે છે.
કઈ જગ્યાએ?
મોહન બાપાના પુતળા પાસેથી રેલવેના પાટા સુધી.
તમે આ બાબતે શું કહ્યું?
અમને કોઈ પૈસા વગરનું કામ કરે તો અમે શું કરીએ?
પછી તમે ક્યાં ફરિયાદ કરી?
અમે ઉપલેટા તાલુકામાં કરી.
તમારી માંગણી શું છે?
ટીડિયા સાહેબને કીધું.
તમારી માંગણી શું છે?
અમને પૈસા વગરનું કંઈ કામ ન કરે.
તો અત્યારે આ કામ બાબતે તમે શું ફરિયાદ કરી?
અમે એમ કહીએ કે અમને પૈસા વગરનું કોઈ કામ કરી ન શકે અને અમને પૈસા વગરનું કોઈ બિલ ન કરે.
ગામ મોટી પાનેલી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. મારું નામ છે ચિરાગભાઈ ફળદુ. હાલ જે આ મોટી પાનેલીમાં એક રોડનું કામ ચાલુ છે, જે મોહન બાપાના પૂતળાથી રેલવેના પાટા સુધીનું કામ ચાલુ છે. એ કામની અંદર રાતોરાત ભૂંગળા આવી ગયા, બે ખટારા જેટલા, અને આ ભૂંગળા અચાનક જ સવારમાં મીંડા પથરાવા. સરપંચનો આ ચાલવાનો રસ્તો છે, ત્યાંથી નીકળ્યા અને ખબર પડી કે આ ભાઈ ભૂંગળા છે એ નખાવાનું કામ કોને ચાલુ કરાવ્યું છે. પછી પંચાયતમાં એમને જોડાયું કે આપણે કોઈ આ બાબતનો ઠરાવ આપેલ છે કે નહીં. તપાસ કરતા એને માલુમ થયું કે આપણે કોઈ ઠરાવ આપ્યો નથી, બરોબર છે, અને એસ્ટિમેટ નથી, નથી કોઈ વર્ક ઓર્ડર. તો આપણે ભાઈ સરપંચશ્રીએ રૂબરૂ તાલુકા પંચાયતમાં જઈ અને ટીડીઓ સાહેબને એક લેખિતમાં અરજી પણ આપેલી છે. લેખિત અરજીમાં એવું જણાવેલ છે કે ભાઈ આ જે કામ છે એમાં કોઈ મારી મંજૂરી લીધી નથી, નથી કોઈ મેં ઠરાવ આપેલો, બરાબર, નથી એનો કોઈ એસ્ટિમેટ કે નથી કોઈ વર્ક ઓર્ડર, તો આ કામ કેવી રીતના ચાલુ થવા માંડ્યું એ બાબતની તમે તપાસ કરો અને એની માથે કાયદેસરના પગલાં લ્યો. અને આ કામને અંગેનું કોઈ તમે જે બિલ છે એને મંજૂર પણ કરવું નહીં.
ઉપસરપંચ દ્વારા એવું કહેવામાં આવે છે કે આ જે ભૂગર્ભ ગટરનું કામના જે ભૂંગળા નાખવાનું કામકાજનું જે વર્ક ઓર્ડર છે તે મેં ત્યાં ગ્રામ પંચાયતના ટેબલ ઉપર ઠરાવ પાસ કરાવવા માટે મૂકેલ છે.
એ બધી વાહિયાત વાત છે, ખોટી વાતો છે. એવો કોઈ વર્ક ઓર્ડર ક્યાંય આવેલો નથી તો કોઈ કામ રોકાવી ના શકે. જો વર્ક ઓર્ડર હોય તો કોઈની સત્તા નથી કે આ કામ રોકાવી શકે.
હવે કાલ સવારે જ્યારે આ ગ્રામ પંચાયત આ જે ભૂગર્ભ ગટરના ભૂંગળાનું બિલ પાસ કરવાનું થશે ત્યારે સરપંચની મંજૂરી નથી તો આ બિલ કોણ પાસ કરશે અને કેવી રીતે પાસ થશે?
સરપંચશ્રીએ લેખિતમાં ટીડીઓ સાહેબને આપી દીધું છે કે આ બાબતનું કામ તમે બંધ કરાવો અને અમે પણ સ્થાનિકોએ આ બંધ કરાવેલું છે અને એનું બિલ પણ કરવું.